હે ધવલ, હું ભુરાયનો કાળો નાગ આયો લા, ધરતીનો ધણી શેષ નાખશું પ્રભુ, કોઈનું ઉશિયાળા ને મેલ. પળ લઈને આવ્યો છું તે પળ વસ્તીની બનાવીશ, બનાવીશ ને બનાવીશ મારા બાપ. ધવલામાં વેણ બનાવો. ભરમણી વેણ બનાવી. જયસિંહ ઘડીક બેહો હો. લાવો મારા બાપ વેણ આલજો. આપણી માતાજી જી માતા પૂજો. સગત વેણ આલજી. જ્યાં બુન આયા છે ગોગો હોણ આમ આવે હમણાં બોલાય અને તાર ચીડ બોલે તો તારે ચાલશે. મારી હામી એ હતી લાઈ. ધવલ, આમાં વધાવો બનાવો.
હા, હમણાં
થોડ ચેક ના છે.
બોલાય. બોલાય આવે રે, ઈને બોલાય.
ગોગા વધાવો જોવે. વધાવો બનાવો. તો બંધ જ કરી નાખું. હે?
વેણ બનાવું છે ને? જો બુનને આજથી અમે ના ઓશિંગ, પણ બુનને આ જૂથમાં હવાશીર ઝીલ આપવું પડે કાયમ કાંટો. જો મજાનું લેરું ના વરાડું જગતમાં મોકાળ્યો નાગ નહીં લા મારા બાપ.
રેડી? દીવો કરી નાખવાનો તમારે બધા બધા બધા.
કાયમિક મજા ને સે એનાથી હવાયું ના કરી આલું તો જગતમાં હું કાળિયા નાગને મને ઓળખે કોણ? મારું વેણ પડી ગયું એટલે ફાઇનલ જ હોય, એટલે કોઈના કાફા ચિતરવા ના જવું.
મારું વેડે પડ્યું હો. વિશ્વાસ રાખવાનો, 20 કટકો વેણ છે.
જી માતા તારી,
ચામુંડા મેલડી ગોગો.
બધું રેડી થઈ જાય.
હે મારી ચોટીલા વાળી, હે મારા ભાખરની માં, અહીં આય પેલી હેઠ વેણ બનાય.
હો તો છે વેણ.
શું થાય?
તાવ આવી જાય અને ઢાઢે સડે અને આ ઘડી ખાઈને ઘડી આ હેણે આ હેણે આ પગ કરે.
દવાખાને મટતું જ નથી.
દવાખાને થાચા થઈ ગઈ કોણ ભોપા વાળા કીધું
પાટણ, રાધનપુર, થરાદ, કોઈ દવાખાનું તો આજે.
આમાં વધાવો બનાવો. ચમ મારા બાપ લાય વેણ નહીં વધાવો જોઈએ. તારે શરણે આવ્યો તું ખોળે લે થાવ મટી જાય બધું છે ને. જો પ્રભુ, અહીં 5 રવિવાર ભરવા પડે.
હા, બરાબર.
આજથી કરીને આવતે રવિવારે આવતા આવતા આવતે રવિવારે ગોળી ના પાડી આલું ને તો તો જગતમાં મને કાળિયાને ઓળખે કોણ? દુનિયાની મેલડી કાઢી આલી છે. ગોરધન, દુનિયાની મેલડી નીકળે છે. એ મેલડીનું પૂરું કરી દીધું બસ, કાયમી પરંપરા મટી જાય છે.
આવું કરશે.
એટલે કોઈ દાડો કોઈ દાડો હાથે જ ન થાય. કારણ એ બની લેખ વગર તો કારણ જ બને.
એનું તો પહેલા તો કારણ
હવે પાંચ રવિવાર આવી રહ્યા છે આપણે.
પછી આવતે રવિવારે ગોળી છોડાઈ દે છે, પછી પાંચ ભરીને પાંચ એ પૂછવાનું. એટલે મને મેલડી નાખું મેળવલ હોય એટલે મારી ભોપાઈ ના કવાય મારા બાપ.
હવે ખોળ સારું આવે. ઓલે મંગળવારે આવ્યા હતા.
જી માતા પૂજો.
ચામુંડા.
ચામુંડ કણ તો કામ ઘટાબું મને વાહમું પડે. ભાઈ ચામુંડ વેણમાં જ હો. ક્યાં છે બુન? જી હા,
ઓલે બેઠો.
ઉપર ઉઠી ગયો.
હો.
આગળ
કેટલી જગ્યા ખાલી રાખો એટલે
કંપની હશે તમારે જથ્થાબંધ બિઝનેસ જથ્થાબંધ.
ધવલ, મારો પેલો વધાવો પડે.
છે.
ધવલ મજા.
મજા જુઓ.
હું એક પાલોદરના ટોડાની જોગણી આવી રહ્યા છે બાબા.
માં માં
ગોરધન, પળ બનતી હોય પળ ઓળખવી, બીજું ના ઓળખવું.
મારે ઓળખું જ ગોગા તને ખબર ના ના
હું ભુવાની ના ઓળખવું, પળ ઓળખવી.
વાત સાચી
ડાયરેક્ટ પર અમે જોયું તો મને ખબર પડી ગઈ, બતાવવો પડ્યો એટલે કે આવી હવે.
હું જો પ્રભુ, મને ગોગે ટાંપે ઉતારેલ છે. હાસા હેતથી ગોગે આવો ને તો કોઈ દાડો કોઈ ખાલી હાથે જવાનું નથી ને કોઈ દાડો નહીં જવા દઉં.
નથી.
જેવો ભાવ લઈને આયા ને એવા ને એવા મેલવા જઈશ.
સારો વિશ્વાસ
જે ગમથી આયા એમ
હળકુડિયાથી હોય મંગળ.
ચિયો ગોગો પૂજો?
આ મને મહારાજ પૂજા એટલી ખબર પડે ભુવાજી.
એટલે ના કે વેધેલો ગોગો છે તો કે ચિયો ગોગો છે?
અમને
જેમ કે હું આ તારી હીરો નથી, હું જોગણી સોલ્યા એટલે પહોંચી ગઈ હોય ને તો બધું આવડતું હોય.
આવડે આવડે.
ગોપાલનું તો નથી આવડતું નથી વેણ બતાવું.
જો આયા દીચરા હાથ થઈને, દીચરા હાથ થઈને આયા છો.
હે
બીજો કોઈ વિસ્તાર ખરો?
માં માં એ મારી
એક સોડી છે એટલે હવે દીચરા હાથથી આયા ને દીચરો હાલે તો તું શું ગોગા ના લીશ?
હવે ગોગો કે ઈ ગોગો માગે ઈ
પેલો તારો જ ગોગો માગણું માગે પછી તું મન શું હાલે?
બીજે નથી આવી જ નહીં.
ના ગોગો કે એમ કરવાનું.
જો આ પષ્ટ ભોપાઈ છે, મેં તારું ઘરે ભાલ્યું
હા
નથી.
નથી, પણ લાઈન ફરીને એટલેથી ખબર હોય કે હું બહુ ભનમાં ધોણું છું. હું ભન વગર તો અહીં ધોણતો નહીં બોલતા.
જય માં.
તો ગોગા માથે વિશ્વાસ હતા તો આયા.
હું એક બહુ ભનમાં ધોણું છું. પવન ફર્યો હતો ને એટલેથી ખબર હોય કે ચિયાનો માર છે. માર જડે ને એટલે દીકરો હાલે કે ના કે દીકરો હાલે નહીં.
ને હે મારી માયા તો
તું કે છે ને મેં કઈ ખોટું. લો વેણ બનાવું હો.
પારતા નહીં હોય છે લાઈન બનાવી ગયો પાટ મળો ઘણી મારતા દબા.
લાગે છે.
ના થાય ને? વાળ લેજો ભાઈ, તારો પાઠ છે અને તું કરી હાસું થાય, બીજું તો બધું ખોટું થાય. મેં અહીંયા જોઈ ગયો. ગોગો વેધેલો છે તમારે?
અમે એમાં ખબર નહીં પડતી.
આ કોઈ ડાકે બાકે ગોગો વેધેલો છે એમ?
ના ના,
હે, આજ જઈને જોજો હો.
એમ ખાતરી પણ જોયું જ નથી હો.
એટલે ખાતરી બંધ જોજે એમ.
હા હા,
હું એક પછી ખાતરી ભદ દાડા ચડાવીશ.
હાચું હાચું.
જૂઠું તો ના પડે, પણ અમને રોલ નથી.
લાવો તું વેણ હાલતું ચમ હાલતા નહીં? તમે રી ઉતારો તો બધું મળી જાય.
છે.
જો પ્રભુ, એ વાત ખાતરી કરીને 5 રવિવાર ભરી પછી દાડા ગોગો ના કહેવાથી હું ના શીખું ને દાડા મારાથી પડે ને ગોગા વગર તો હું નહીં જઈ કું.